નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ અંતર્ગત રખડતા શ્વાનોને પકડી જન્મના નિયંત્રણ ઉપર કંટ્રોલ મેળવવા ખસીકરણનો પ્રારંભ કરવામાં આવ્યો છે. નગરપાલિકા દ્વારા સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટના તબીબ અને તેમની ટીમ તૈનાત કરી ટીમ દ્વારા શહેરમાં રખડતા શ્વાનોને પકડી તેનું ખસીકરણ અને રસીકરણ કરી 3 દિવસ ઓબ્ઝર્વેશનમાં રાખી છોડી મૂકવામાં આવે છે. નગરપાલિકા દ્વારા અત્યાર સુધીમાં 261 જેટલા શ્વાનોનું ખસીકરણ અને રસીકરણ કરવામાં આવ્યું છે. નગરપાલિકા આ ખસીકરણના પગલે શહેરમાંથી રખડતા શ્વાનોની સંતતિ અને તેનો ઉપદ્રવ્ય ઓછો થશે. એ શહેરમાં રખડતા શ્વાનોની સંખ્યામાં ચોક્કસપણે ઘટાડો થાય તે માટે નગરપાલિકાએ ઝુંબેશ શરૂ કરી છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તાજેતરમાં સરકારશ્રીની સૂચના મુજબ એબીસી એટલે કે એનિમલ બર્થ કંટ્રોલ અંતર્ગત શહેરની અંદર જે કૂતરાઓની વસ્તી વધે છે તેને નિયંત્રણમાં લેવા માટે એક એજન્સીની નિમણૂક કરી અલગથી સેન્ટર ઊભું કરવામાં આવેલું છે. હવે સેન્ટરની અંદર નિષ્ણાંત ડૉક્ટરની નીચે ટીમ કાર્યરત છે અને કૂતરાઓને એમાં જે કૂતરાઓ કરડવાની ટેવ ધરાવતા હોય તેઓનું રસીકરણ કરીએ છીએ, એટલે કે કૂતરું કરડવાથી વ્યક્તિને કે માણસને કોઈ ઈજા પહોંચે નહીં, તેમજ કૂતરાઓની વસ્તી નિયંત્રણમાં લેવા માટે તેનું ખસીકરણ પણ કરવામાં આવે છે. આજ સુધી અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાંથી 261 જેટલા કૂતરાઓને પકડી તેમને ત્યાં 3 દિવસ ઓબ્ઝર્વેશન નીચે રાખી એમનું ખસીકરણ અને રસીકરણ કરવામાં આવેલ છે.
હું ડૉક્ટર પાર્થ પટેલ, મારું Master of Veterinary Science and સર્જરીમાં થયેલું છે અને હું અત્યારે હાલમાં સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટની અંડર એબીસી પ્રોગ્રામ જે કહેવાય એનિમલ બર્થ કંટ્રોલ, કે જેનાથી આપણે આ જે ડોગ છે એનો જન્મદર કંટ્રોલ થાય, એનો પ્રોજેક્ટ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવ્યો છે તારીખ 23 ફેબ્રુઆરીથી અને એની અંદર હું ડૉક્ટર તરીકે ફરજ બજાવી રહ્યો છું. અને અમે અહીંયાથી વિવિધ વિસ્તારોમાંથી જે ડોગનું કેચિંગ કરવામાં આવે તે જીપીએસ લોકેશન દ્વારા અને ફોટો પાડીને અમે જે તે વિસ્તારમાંથી કરતા હોઈએ છીએ કેચિંગ. ત્યારબાદ તેનું ઓપરેશન કર્યા બાદ 4થી 5 દિવસ અમે અંડર ઓબ્ઝર્વેશન રાખીએ છીએ. એ 4થી 5 દિવસ દરમિયાન અમે એન્ટીબાયોટિક, પેઇન કિલર, પછી જે રૂટીન એના ખોરાક પાણી જે બધું થતું હોય અમે એનો કેર રાખીએ છીએ અને પછી જે તે વિસ્તારમાંથી અમે લાવ્યા હોય એ જ વિસ્તારમાંથી અમે એને રિલીઝ કરીએ છીએ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.